રાજકોટના 150 ફૂટ રીંગ રોડ પર કારમાં આગ લાગી છે. ગોવર્ધન ચોક પાસે લાગી છે કારમાં ભીષણ આગ. સદનસીબે મોટી જાનહાની ટળી ગઈ છે. આગ લાગતા નાના બાળકો સહિત 5 જણા પરિવારનો આબાદ બચાવ થયો છે. સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. CNG વાળી ગાડીમાં આગ લાગતા થોડીવાર માટે ભાગદોડ મચી ગઈ હતી. રાજકોટથી આગનો બનાવ સામે આવી રહ્યો છે. 150 ફૂટ રીંગ રોડ પર કારમાં આગ લાગી છે. ગોવર્ધન ચોક પાસે લાગી છે કારમાં આગ. સદનસીબે મોટી જાનહાની ટળી ગઈ છે. આગ લાગતા નાના બાળકો સહિત પાંચ વ્યક્તિ એટલે કે પરિવારનો આબાદ બચાવ થઈ ગયો છે. રાજકોટથી આગનો બનાવ સામે આવી રહ્યો છે. 150 ફૂટ રીંગ રોડ પર એકાએક કારમાં ભીષણ આગ લાગી. ગોવર્ધન ચોક પાસે કારમાં આગ લાગી છે. સદનસીબે મોટી જાનહાની ટળી ગઈ છે. સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લેવાયો છે. CNG વાળી ગાડીમાં આગ લાગતા થોડીવાર માટે ભાગદોડ મચી ગઈ હતી.